બ્રહ્મા અને વિષ્ણુને આ શિવરાત્રીનું મહાત્મ્ય ભગવાન શંકરે સંભળાયું અને પછી શિવલિંગ અર્પણ કર્યું છે. શિવલિંગની પૂજા મને તમને કરોડો પાપોથી મુક્ત કરાવે છે. તમે આની પૂજા કરજો. અને બ્રહ્મા અને વિષ્ણુએ ત્યારથી ભગવાન શિવની લિંગની પૂજા કરવાનું શરૂ કર્યું. આદિકાળથી લઈ અને અત્યાર સુધી એ પરંપરા ચાલી આવે છે. સ્વયં વિષ્ણુ પણ રોજ ભગવાન શિવની અભિષેક અને પૂજા કરે છે. બ્રહ્માજી પણ રોજ શિવલિંગની જ પૂજા કરે છે. હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિમાધાય પદયો, મહિમ્ન સ્તોત્ર. હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિમાધા સહસ્ત્રમ કમલ. ભગવાન હરિનારાયણને એ વખતે ભગવાન નારાયણે સંકલ્પ કર્યો છે કે નાખ્યો 999 થયા, વળી પાછા ગણવામાં ભૂલ એમ કરીને ઉતારી લીધા, પાછા ચડાવ્યા, ગણ્યા એ 999, ત્રીજી વખત 999. આટલા હજારો વર્ષનો નિયમ. હવે ઊભા થઈને લેવા જાય તોય ક્રમ તૂટે, ન ચડાવે તોય તૂટે, લેવા ઊભા થાય તો, એટલે જે વર્ષોનો જે ક્રમ ચાલ્યો આવે છે, સાધના ખંડિત. ધર્મ સંકટ નારાયણ ઉપર આવ્યું હતું ને એ વખતે ભગવાન નારાયણે વિચાર કર્યો કે નહીં, મારે ગમે તેમ કરીને મારી પૂજા તો પૂરી કરવી જોઈએ. અને એ વખતે ભગવાને પોતે પોતાની જમણી આંખ કાઢી અને ભગવાન શંકરને લિંગ ઉપર ચડાવી દીધી. નયનને કમળ કહેવાય છે, નયન કમલ. અને જ્યાં આંખને મહાદેવના ઉપર ચડાવી, પણ ત્યાં તો ડમ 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 ડમરું મહાદેવ પ્રગટ થઈ ગયા. નારાયણને કીધું ધન્ય, પોતાના હાથમાં કમળ હતું જે લઈ લીધું હતું. મહારાજા, તમારું કમળ તો મેં લઈ લીધું, પરીક્ષા કરતો હતો. અને એ વખતે ભગવાન નારાયણે કીધું, પ્રભુ ક્ષમા કરજો, હું આજ મારા આટલા વર્ષોની સાધના ખંડિત કેમ થવા દઉં, એટલા માટે મેં મારી આંખને કમળ બનાવીને તમારા ઉપર ચડાવી દીધી. રાજી થયેલા મહાદેવે પોતાની પાસે રહેલું સુદર્શન ચક્ર, હરિસ્તે સાહસ્રમ કમલ બલિ માધાય પદયોર યદે કોની તસ્મિન નિજમુદહરન નેત્ર કમલમ. ભગવાને જ્યારે કમળ ચડાવ્યું ત્યારે ભગવાન મહાદેવે પોતાની પાસે રહેલું સુદર્શન ચક્ર નારાયણને ભેટ આપ્યું છે. આ વિષ્ણુ ભગવાન હાથમાં ચક્ર લઈને જે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરે છે, કોણ? નારાયણ. પણ એ નારાયણની પાસે ચક્ર ક્યાંથી આવ્યું? સુદર્શન ક્યાંથી આવ્યું? સુદર્શનના મૂળ માલિક મહાદેવ છે. એ વખતે મહાદેવજીએ એને ભેટ આપ્યું અને કીધું, સુદર્શનને આજ્ઞા કરી કે હવે નારાયણને શરણે તને મૂકું છું, નારાયણ કે એ તારે કરવાનું. અને ત્યારથી નારાયણના આદેશમાં એ ચક્ર કાયમ માટે પ્રભુ પોતાના હાથમાં ધારણ કરે છે.